પૂર્વ ધારાસભ્ય શ્રી પધાર્યા છે, તો એમનું સ્વાગત શ્રી વાલા બચુ ડેકા માતા કરશે.
એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, મુશકની સવારી સોહિયે ઓર ધી સીધી દોનારી. મા પાર્વતી જીલણ ચલી, નારી નવલે વેશ, અંગનો મેલ ઉતારીને માયે એના ઘડ્યા ગણેશ. અંગનો અંગનો મેલ ઉતારીને માતાજી એના બનાવ્યા ગણેશ. સદા ભવાની સહાય કરો, સન્મુખ રહો ગણેશ. પંચદેવ સૌની રક્ષા કરો, પ્યારા બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. જ્યોતે પ્રળંબા જ્યોતે પ્રળંબા જગદંબા આદ્યંબા ઈશ્વરી, વદનમ જળુંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી. હોતે યથા ગંભીર હાકમ બજે ડાકમ બમણી, જગમાય પરચો દીઠ જાહે, એ જગમાં પરચો જગમાય પરચો દીઠ જાહે, રાસ આવડ રમણી. આકાશ પાતાળ તું ધર અંબર, નાગ સુરમ નર પાયન મેં, દિગપાળ દિગંબર આઠ હી ડુંગર સાત હી સાયર તેણ સમ. નવનાથ અને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તેમ હરી. રવરાય રવેચીએ જગ પ્રમસીએ, માવ કળવેસીએ ઈશ્વરી, વકળવેસીએ ઈશ્વરી.
હવે વાહ ભાઈ વાહ, જો ઘોળ કરજો પછી વાત કરો કરી લ્યો. છોકરાઓ મજામાં? છોકરાઓ કાંઈ વાંધો નહીં. એક એક નાનકડી એવી વિનંતી એવી કરું ઘોળ કરનારને, ઘોળ તો ઘોળ તો ઘોળ છે, ઓહો, ઘોળ ઉપર તો હું ઓળઘોળ થઈ જાઉં, પણ એક એક જો શક્ય હોય તો શક્ય હોય તો કે ઘોળ કરનાર છે ને આમ બે ભાગમાં વેચાઈ જાઓ એવી રીતે કે આ ડાયરો મને જોઈએ કે હું ડાયરાને જોઈ શકું. આમાં તકલીફ શું થાય છે કે પછી કલાકાર સાઈડમાં વયો જાય, સાંભળનારો સાઈડમાં વયો જાય ને ઘોળિયા મારા બેટા જોવાઈ જાય છે. એટલે ઘોળ કરવી જરૂરી છે. આ ઘોળ વગર તો દુનિયામાં હાલ્યું, આ તાકાત જ એવી છે આની તો. પૈસે બિન માત કહે પૂત કો કપૂત મેરા, પૈસે બિન માત કહે પૂત કો કપૂત મેરા, પૈસે બિન ભાઈ કહે મેરો દુખદાઈ હે, પૈસે બિન કાકો કહે કિનકો ભતીજો લગે, ઓર પૈસે બિન સાસુ કહે કિનકો જમાઈ હે. જમાઈની પાસે પણ જો ન આવ્યા હોય ને રૂપિયા તો હાહુ એમ કે આવ્યો મારો રોયો લુખો. પૂછો આ બાઈને પૂછજો, જમાઈ રૂપિયા વાળો હોય તો જ ગમે છે. પૈસે બિન માત કહે પૂત કો કપૂત મેરા, પૈસે બિન ભાઈ કહે મેરો દુખદાઈ હે, પૈસે બિન કાકો કહે કિનકો તું ભતીજો લગે, ઓર પૈસે બિન સાસુ કહે તું કિનકો જમાઈ હે, પૈસે બિન ચાતુર ને ચાતુરી ગુમાઈ હે, પૈસે બિન આદમી કો નીંદ નહીં આઈ હે. કહે કવિ ગંગ સુનો દિલ્હીપતિ, એક પૈસે જૈસી ચીજ મેરે ખુદા ને બનાઈ હે. એટલે આની તાકાત તો ગજબ છે. ઓહો, આના વર્ણનમાં હવાર પડી જાય એમ છે. પણ એટલી ઘોળ કરજો તમે, ઘોળની તમને મનાઈ નથી, પણ બને ત્યાં સુધી આમ આમ બે આમ ઓલા નથી યાર, આપણે ગુજરાતમાં નથી બે પક્ષો, કોંગ્રેસ ને ભાજપ, એમ એમ વેચાઈ જાજો. એટલે શું છે કે અમારે પ્રજાને આરે ડાયરેક્ટ જે ડાયરેક્ટ કરવું હોય ને એ થઈ શકે. મારી વાત ખોટી હોય તો તમે કહેજો. તમે તમે નહીં ઘોળિયાઓ, તમે તો બધી વાત હાયા રાખશો. આ ડાયરાને કહું, બરાબર છે મારી વાત કે તમને વાંધો નથી આ આડ આવે તો?
આમ કોઈની બીક બીક નહીં રાખતા, વાંધો નહીં. આ એવું લાગે પછી શું થાય કે તમે ગોળ એટલી બધી કરો, ના હું આને જોઈએ કોઈ, ન એ મને જોઈએ, પછી મારે ઊભું થઈ જવું પડે. તો બધા બધા મને Praful Dav મૂડમાં આવ્યો, મૂડમાં નથી આવ્યા, કપાણના ઊભા થયા છે. જાવું ક્યાં? કારણ કે અમારું નિશાન તો તમે હો ને વાસણભાઈ, હે તમે સાંભળનારા મારું નિશાન હો, તમારું નિશાન હું હોઉં. એમાં વચ્ચે હે દ્વારકા વાળા જાજુ જીવજો, આ ઘોળવાળા, નહીતર ક્યાં જાત બધા ડાયરા વાળા. તો બાપા હું ના કવિ હું મેં, ના મેં ચતુર કહાઉ, મેરી મતિ અનુસાર મેં હરિગુણ ગાઉં. અહીંયા હું કેટલા વર્ષે આવ્યો? વીસ વર્ષે આવ્યો. હાર્દિકભાઈ બે વર્ષનો હતો ત્યારે, આ બે વર્ષનો હતો વાસણભાઈ ત્યારે, વીસ વર્ષે મેળ પીડ્યો. માડી હું તો બાર બાર વર્ષે આવ્યો એમ નહીં, માડી હું તો વીસ વીસ વર્ષે આવ્યો. એટલે શું તમને આના આના આનંદની વાત નોખી છે? આહિરો અમારી ગમતી કોમ છે. આહિર કુળ અવની ઉપર હમીર નો હોત હયાત, તો દેવકી માનો દીકરો એ કંસને હાથે કપાત. એવી હું કાયમ કહું છું કે તમને ભગવાન મુરલીધરે તમને વચન આપ્યું છે, તમારી તેગે અને દેગે હું કાયમ રહીશ. આહિરને એવું વચન આપ્યું. એટલે અહીંયા કાંઈ ગાય નહીં, કાંઈ બોલીએ નહીં, તો બેઠા બેઠા હવાર પડી જાય. જો મજા આવે. તમે કહેતા બેઠા રહી અમને. હે તો આવો આવો આવો. મહેમાન ક્યાં ના? જુનાગઢ ઠેઠ. ઓહો હો, બહુ છેટું. અમારે ભાઈ વાસણભાઈ એ અમારા નથી, તમારા છે ને તમારા ને અમારા આપણા છે. આમ તો આ તો એનું ગામ છે ને તો એને એની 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 સંજોગો હું જાણું છું, એની માથે બહુ મોટી જવાબદારી છે ગુજરાત રાજ્યની. પણ પોતાનું ગામ છે એટલે મંત્રી મટીને પ્રધાન મટીને એક શ્રોતા થઈને બેઠા છે. અને હવે એ ગાય છે મને હમણાં ખબર પડી. બોલો જો હમણાં આસ્થા ચેનલ ઉપર મેં એને સાંભળ્યા. અરે તમારી ઝપટ થાય, રાજકારણ ક્યાંથી, સંગીતમાં ક્યાંથી ઘૂસી ગયું? મેં કીધું એ રાજકારણમાં રહે એમાં મને વાંધો નથી, મારે કાંઈ રાજકારણમાં જવું, હું એને નથી નડવાનું, એણે મને નડવું ન જોઈએ. આ તો સારું એક ગાય છે, કાલે સવારે બે ચાર ભજનો ગાય ને પછી કાલે પ્રફુલ્લ દવેના ગરીબ બામણના પેટ ઉપર પાટું મારે. આ તો ભાઈ સાહેબ આયરું બાપા અમારો રોટલો નહીં અભડાવી દેતા તમે. પણ મેં એને કીધું વાસણભાઈ કે મને હું રાજી થયો. અને આમ તો આયરના દીકરાને ગાતા આવડતું જ હોય.
હું તો એવું માનું છું કે જેને ગાતા નથી આવડતું એનું આયર જ નથી કહેતો. સાચી વાત કરું તમને, કારણ કે કારણ કે તમને તમારા પૂર્વજો જે છે ને એ પૂર્વજોના કાનમાં, એટલે હું આજકાલની વાત નથી કરતો, હું પાંચ હજાર વર્ષ પહેલાની વાત કરું છું, જેની જેની તમે પરંપરાના છો એના કાનમાં એક હંમેશા સાદ રહેતો, એવા સરવા સાદની રે મા જમરાતની જીરે મોરલી કારે વાગી. એવા કૃષ્ણના સર્વા સાદ મેં કીધું છે. ફરી વખત કહું કે ચાર પ્રકારના સાદ હોય. એક સર્વો સાદ, એક ગરવો સાદ, એક નરવો સાદ અને ચોથો વરવો સાદ. કૃષ્ણની મોરલીનો હાથ હતો ને એ સર્વો હતો. કેવો સારો, એને કેને કહેવાય કે કાન તારી રે મોરલીએ મોઈને માને બાપ મેલ્યા, કાકા કુટુંબને મેલ્યા, રોતા બાળ મેલ્યા. આવી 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 બને. હરવો હાથ હોય ને તો આવું બને. કૃષ્ણની વાંસળીનો સર્વો સાદ હતો. પછી એક એક ગરવો સાદ હોય. ગરવો સાદ એટલે આપણે એમ થાય કે બોલતો હોય તો બોલ્યા કરે, આપણે એમ થાય કે બોલ્યા કરે ને આપણે સાંભળ્યા કરીએ, એ ગાયા કરે ને આપણે સાંભળ્યા કરીએ, આને ગરવો સાદ કહેવાય. ત્રીજો નરવો હાદ હોય. આય બેઠે આય ઊભો બેઠો બેઠો હાથ નાખે અને ચાર ખેતરવા ગાયને હે ગંગા, અને ત્યાંથી આમ કાન માંડે, એને નરવો હાથ કહેવાય. અને ચોથો વરવો હાથ એવો છે કે હાથ નાખે એટલે આપણે કાનમાં આંગળી નાખી દેવાનું મન થાય કે આણે ક્યાં ઉપાડી ત્યારે, આને વરવો સાદ કહેવાય. એમાંના સર્વા સાદને સાંભળી સાંભળી અને તમારા પૂર્વજો કૃષ્ણની હારે રહી રહીને, એટલે હું હાવ અમથો અમથો નથી કહેતો કે આયરના દીકરાને ગાતા આવડવું તું જોઈએ, આવડવું જ જોઈએ. એટલે આજે મેં અહીંયા આવતા પહેલા મેં ભાઈને કીધું, વાસણભાઈને, કે તમારે ગાવાનું છે આજે. હવે મને ખબર પડી કે જ્ઞાન ગાતા આવડે છે, એટલે હવે તો જ્યાં જ્યાં તમે આવો ને હું તમને મૂકવાનો નથી, તમે જુઓ હવે. પણ એમને ભાઈને જ્યારે વાસણભાઈને એમને મૂડ આવે ત્યારે એ વાંધો નહીં, વાંધો નહીં, એ નહીં મેળ પડે, એને છૂટ આપવી જ પડશે આપણે. હાર્મોનિયમ ઉપર નો નાખો તો હારો. જીના.